શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર હિન્દુ વૈદિક સંસ્કૃતિના દસ સંસ્કાર વિધિનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સંતરામ મંદિર સંચાલિત અને પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સાનિધ્યમાં અને કોઓર્ડિનેટર રાહુલભાઈ દવેની આગેવાની હેઠળ ચાલતા શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્ર તથા શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં નામકરણ સંસ્કાર, નિષ્ક્રમણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, ઉપવેશન સંસ્કાર, કર્ણવેધન સંસ્કાર, મુંડન સંસ્કાર, વેદારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પાંત્રીસ તપોવન બાળકોએ સંસ્કાર વિધિનો લાભ લીધો હતો. શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર તથા શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં દર મહિને હિન્દુ વૈદિક સંસ્કૃતિ પ્રમાણેના દસ સંસ્કાર વિધિનું આયોજન કરવામાં આવે છે. સંસ્કાર વિધિ બાળકમાં વ્યક્તિગત વિકાસ, સ્વસ્થ તન, સ્વસ્થ મન, બૌદ્ધિક વિકાસ તેમજ યશસ્વી જીવન થાય તેના માટે કરાવવામાં આવે છે. સંસ્કાર વિધિ સંપન્ન વેદાંતાચાર્ય તથા ભાગવત કથાકાર પરમ વિદુષી કલ્પનાબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવી હતી અને પરમ પૂજ્ય સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ ઉપસ્થિત રહી બાળકોને આશીર્વાદ આપ્યા અને બાળકોને અન્નપ્રાશન કરાવ્યા હતા. પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજજીએ ઉપસ્થિત માતા પિતાને આશીર્વચન પાઠવ્યા હતા અને બાળકોના સંસ્કાર વિધિ થકી માનસિક, શારીરિક, આધ્યાત્મિક વિકાસ થાય તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. રિપોર્ટર ખુશાલ પંડ્યા.
પણ બાળક માટે સમય કાઢજો. કમાવાનું નહીં મળે તો ચાલી શકે. એને સંસ્કારનો વારસો આપજો, પૈસાના વારસાની ઓછી જરૂર નથી જરૂર. સંસ્કારનો વારસો હશે તો એ બાળક આપણને સૌને ઉજાળશે. પણ જો માત્ર પૈસો જ એકત્રિત કરવા માટે બાળકો પછીથી પેલા કોને મૂકી, કોને ત્યાં મૂકી આવે છે? તમારી બેબી સિટર એના ઘરના સંસ્કાર મળશે. એક બહુ સરસ નાની વાત કરું.
આપણા વૈદિક હિન્દુ સંસ્કૃતિના સંસ્કારોના અનેક લાભો છે, જેવા કે વ્યક્તિત્વ વિકાસ, બૌદ્ધિક વિકાસ, મન તન સ્વસ્થ અને એનું જીવન સંપૂર્ણમય તંદુરસ્ત બની રહે અને એક યશસ્વી જીવન બની રહે તે હેતુથી આ સંસ્કાર વિધિ તપોવન ખાતે સંપન્ન કરવામાં આવે છે. જય મહારાજ. જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે, ત્યારે તેમને વંદન કરું છું. પરમ પૂજ્ય ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોવન ખાતે આજરોજ આપણી હિન્દુ સંસ્કૃતિના સોળ સંસ્કારો પૈકી દસ સંસ્કારોની વિધિ આજે સંપન્ન કરવામાં આવી. આ દસ સંસ્કારોમાં તપોવનમાં આવતી દીકરીઓએ તેમના બાળકો લઈને આ વિધિ સંપન્ન કરી હતી. લગભગ પાંત્રીસથી પણ વધુ બાળકોએ તેમના જીવનના આ દસ સંસ્કારો કરાયા હતા, જેવા કે સૌપ્રથમ નામકરણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, ઉપવેશન સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, ઉપવેશન સંસ્કાર, મુંડન સંસ્કાર, આવા વિવિધ સંસ્કારોની વિધિ આચાર્ય શ્રીમતી કલ્પનાબેન ત્રિવેદી દ્વારા આ વિધિ સંપન્ન કરવામાં આવી હતી. જય મહારાજ.